શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 25મો મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પનું આયોજન ભરૂચમાં કરવામાં આવ્યું હતું. ઋષભ સર્જિકલ હોસ્પિટલ, શાલીમાર કોમ્પ્લેક્સ, ભરૂચ ખાતે તારીખ 8 અને 9 ફેબ્રુઆરી દરમિયાન શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પનું આયોજન કરાયું છે. આ કેમ્પમાં જન્મજાત ખોડ, કપાયેલ હોઠ, ફાટેલું તાળવું, જોડાયેલી આંગળીઓ, ગુપ્ત અંગોની ખોડ, દાઝવાથી ખોડ, ચહેરા પરના દાગ દૂર કરવા, બીજી કોઈ પણ જાતની પ્લાસ્ટિક સર્જરી મફત કરી આપવામાં આવશે. જેમાં અમદાવાદના પ્રખ્યાત પ્લાસ્ટિક સર્જન ડોક્ટર પી.કે. બિલવાણી અને ડોક્ટર કેતન પરમાર સેવાઓ આપી રહ્યા છે. કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓએ પણ લાભ લીધો હતો.
શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટના 25મો પ્લાસ્ટિક સર્જરી કેમ્પ માટે અનુભવી પ્લાસ્ટિક સર્જન શ્રી ડૉક્ટર પી.કે. બિલવાણી સાહેબ અને ડૉક્ટર કેતન પરમાર, એમસીએચ પ્લાસ્ટિક સર્જરી, આ કેમ્પ માટે પ્લાસ્ટિક સર્જરીની સેવાઓ આપશે, જેમાં પ્લાસ્ટિક સર્જરી કન્સલ્ટેશન અને ઓપરેશન તદ્દન મફત કરવામાં આવશે. પોસ્ટ ઓપરેટિવ કેર, દવાઓ અને બધો સામાન અહીંયાથી મફત આપવામાં આવશે, જેનું આયોજન ડૉક્ટર જાદવ સાહેબ ભરૂચ દ્વારા કરવામાં આવે છે અને ડૉક્ટર એચ.એચ. ગઢવી સાહેબની ઋષભ સર્જિકલ હોસ્પિટલ, શાલીમાર કોમ્પ્લેક્સ, ભરૂચ ખાતે 8 અને 9 તારીખ 2 દિવસ માટે આયોજિત કરેલ છે.